દિલ્હીમાં ચૂંટણીની આજે એલાન થઈ ચૂક્યું છે. પાંચ ફેબ્રુઆરીએ મતદાન છે અને આઠમી ફેબ્રુઆરીએ ચૂંટણીનું પરિણામ છે. દિલ્હીમાં અરવિંદ Kejriwalજીએ જે કામની રાજનીતિની શરૂઆત કરી છે, હિન્દુસ્તાનમાં એક એવું રાજ્ય છે કે જ્યાં કામની રાજનીતિ ઉપર મત માંગવામાં આવે છે કે તમારા બાળક માટે સારું શિક્ષણ, સારું આરોગ્ય, મહિલાઓ માટે બસ સુવિધા ફ્રી, વીજળી ફ્રી, પાણી ફ્રી, અને છતાંય એ રાજ્ય પ્રોફિટમાં ચાલે છે. એ રાજ્ય ઉપર કોઈ વધારાનું દેવું નથી, દેવાના ડુંગર નીચે દબાઈ નથી ગયું. એક એવું હિન્દુસ્તાનનું રાજ્ય જે અરવિંદ Kejriwalજીની અગુવાઈમાં છેલ્લા અગિયાર દસ વર્ષથી ઉપરથી એ ચાલી રહ્યું છે અને એ પ્રોફિટમાં ચાલી રહ્યું છે, આટલી બધી સેવાઓ આપવા છતાંય. ત્યારે કામની રાજનીતિ છે. બીજી બાજુ ભાજપની લૂંટની રાજનીતિ. તમે જો ખુલ્લેઆમ રૂપિયા વહેંચવામાં આવે, ખુલ્લેઆમ મતદાનમાં ધાંધલી કરવામાં આવે, ખુલ્લેઆમ સરકારી અધિકારીઓનો દુરુપયોગ કરવામાં આવે, ખુલ્લેઆમ તમે જુઓ કે લોકતંત્ર છે એની હત્યા થઈ ગઈ હોય એવી સ્થિતિમાં મહિલાઓ ઉપર, આતિશીજી ઉપર તમે જુઓ ટિપ્પણીઓ કરવામાં આવે, મહિલા દીકરીઓ ઉપર, અને આ ભાજપના લક્ષણ છે અને ભાજપ આ જ રીતે ચૂંટણીઓ લડે છે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે પહેલી વખત સિત્તેરમાંથી સડસઠ, પછી સિત્તેરમાંથી બાસઠ સીટ લઈને અરવિંદ Kejriwalજી આવ્યા. આ વખતે પણ દિલ્હીમાં અરવિંદ Kejriwalજીની કામની રાજનીતિનો વિજય થશે. દિલ્હીમાં અરવિંદ Kejriwalજી ઉપર આક્ષેપો થયા શીશ મહેલના, કરોડો રૂપિયાના કૌભાંડના, એ બધા શીશ મહેલે ખાલી કરીને વયા ગયા અરવિંદ Kejriwalજી. શીશ મહેલ શીશ મહેલ હતું જ નહીં, તો મુખ્યમંત્રી આવાસ. સાથે સાથે એ શીશ મહેલની વાત કરનારા પોતે તો પ્રધાનમંત્રી આવાસ સત્યાવીસો કરોડ રૂપિયાનો છે, પણ ઠીક છે, એમાં નથી પડવું. સુપ્રીમ કોર્ટમાંથી કોઈ સબૂત ન હોવાથી જામીન મળી ગયા, જે કૌભાંડની વાત હતી. એટલે આ બધાએ કોશિશ ભાજપે કરી અરવિંદ Kejriwalજીને ડેમેજ કરવાની, છતાંય અરવિંદ Kejriwalજી અને આખી ટીમ મજબૂતાઈથી ચૂંટણી લડી રહી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે દિલ્હીમાં આ વખતે ફરીથી ભારી બહુમત સાથે આમ આદમી પાર્ટીની સરકાર બનશે.